વિડીયોની અંદર તમે આવી ગયા હોય ને તો કદાચ આવતી પાંચ દસ મિનિટ સુધી તમે બન્યા રહેજો. ભલે વિડીયોને તમે લાઇક કરો ના કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો ના કરો, પણ વિડીયો કદાચ તમારી લાઈફની અંદર બહુ મહત્ત્વનું લેસન આપશે, તમને બહુ મહત્ત્વનો બોધ આપશે. હું અહીંયા એક એવી સ્ટોરી કહે કે જેનાથી કહેવાય કે કદાચ તમારો વિચારવાનો ઢંગ બદલાઈ જશે. મેં મારા આગલા વિડીયોની અંદર મેં વાત કરી હતી કે એક ભાઈબંધ હતો, એને ફેસબુકની અંદર એવું સ્ટેટસ મૂક્યું હતું કે હું હવે મરી જવા માગું છું, જિંદગીથી કંટાળી ગયો છું, બહુ બધા ડિપ્રેશનમાં છું અને અમુક તકલીફ એવી હોય કે જેનું કોઈ સોલ્યુશન નહીં હોતું. એ ભાઈએ ફેસબુક સ્ટેટસમાં એવું મૂક્યું હતું અને એના જોડે એ ભાઈએ એવું પણ લખ્યું હતું કે કોઈ કોઈ વ્યક્તિ મારું મર્ડર કરી નાખે તો હું એને પચાસ હજાર રૂપિયા આપું. તમે વિચારો તો ખરા કે આજે આપણે ભણેલા ગણેલા છીએ અને આજે આપણે કઈ જગ્યાએ કે કઈ દુનિયામાં જીવીએ છીએ. એકવીસમી સદીમાં આપણા લોકો લોકો જોડે આટલી બધી ટેકનોલોજી છે, આટલી બધી સુવિધા છે, ઠંડી લાગે તો હીટર છે, ગરમી લાગે તો આપણા પાસે એસી છે, કોઈ પણ જગ્યાએ જવું હોય તો આપણા પાસે ગાડી છે, અરે ઇવન ફ્લાઇટ બસ છે, પ્લેન બી છે, બધી જ સુવિધાઓ છે. ખાવા માટે જે જોવે એટલી બધી વસ્તુઓ મળી રહે છે. પહેલાં જ્યારે વિજ્ઞાન કે વિજ્ઞાને આટલો બધો વિકાસ નહોતો કર્યો એ ટાઈમ તો એવો હતો કે દુષ્કાળ પડતા, લોકોને ખાવાનું ના મળતું, પાણી ના મળતું. અત્યારે એ એવું કોઈ જ નહીં, એમ છતાં પણ લોકો આજે આપણે વિચારીએ છીએ, લોકો બીજાને મારવા માટે લોકો સોપારી આપતા હોય છે. તમે સાંભળ્યું છે વર્ડ સોપારી, કે ફલાણા ભાઈનું મર્ડર કરી નાખો તો હું આટલા પૈસા આપું. આ બધા બે નંબરના કામ લોકો કરતા હોય છે. પણ તમે એક વસ્તુ વિચારો કે આ વ્યક્તિ કેટલા અંશે કંટાળ્યો છે કે કોઈ વ્યક્તિ મને મારી નાખે તો હું એને પચાસ હજાર રૂપિયા આપું. વ્યક્તિ પોતે જ પોતાની સોપારી આપવા તૈયાર છે. અને એ પણ વ્યક્તિનું ડેરિંગ તો તમે જુઓ કે સોશિયલ મીડિયા ઉપર ફેસબુકની અંદર પોસ્ટ વ્યક્તિએ નાખી છે. જો કેમ તો સારું કહેવાય, વ્યક્તિ બી આટલી બહાદુરી બતાવી. અને આનાથી ઘણા બધા લોકોની માનસિકતા કે સમાજની અંદર ઘણા બધા લોકોનો આપણને ખ્યાલ આવે, ઘણા બધા લોકો બિચારા સમાજની અંદર આવા હશે કે જે લોકો અંદર અંદર રીબાઈ રહ્યા છે, અંદર અંદર દુઃખી છે, પરેશાન છે, પોતાના ઘરથી, ફેમિલીથી, ધંધાથી તકલીફ, સામાજિક હોય, આર્થિક હોય કે માનસિક હોય, દરેક વ્યક્તિને અત્યારે અહીંયા કંઈ ના કંઈક તો દુઃખ છે જ. લોકોના વ્યક્તિને કોઈ પણ જગ્યાએ કોઈ આશા ના દેખાય, કોઈ માર્ગ ના દેખાય. જો મરવું કોઈ એને નહીં ગમતું હતું, દરેકને સુખ વાળું લાગે, જિંદગી દરેકને વાલી લાગે, મા બાપ, છોકરો, બૈરો બધાને વાલો જ લાગે છે. કોઈ વ્યક્તિને મરવું પસંદ નહીં હોતું. આપણે બધા લોકો નહીં કહેતા કે ભાઈ ચિંતા ના કરે, બધું સારું થઈ જશે, આત્મહત્યા એ કોઈ કે સમસ્યાનું સમાધાન નહીં. પણ એકચ્યુઅલી કોઈ વ્યક્તિ આગમાં બળતો હોય ને તો એને જ ખબર હોય કે એ વ્યક્તિને કેવું ફીલ થાય. એમ કોઈ પણ વ્યક્તિ જે પરિસ્થિતિથી કોઈ વ્યક્તિ ગુજરી રહ્યો હોય ને એને જ ખબર હોય કે એની અંદર કેવું ફીલ થાય છે. એ વ્યક્તિને ઘણી વખતે દુઃખ એટલું બધું મોટું લાગે ને કે એને મોત વહાલું લાગે.
પણ આ વસ્તુ કેવી છે? આ પરિસ્થિતિ ક્ષણિક હોય છે. થોડી વાર માટે વ્યક્તિનો જે એની ચિંતા હોય, દુઃખ હોય કે લાગણી, એનો લાગણીના આવેશને વ્યક્તિ કંટ્રોલ ના કરી શકે, તો લાગણીનો આવેશ એટલો ભયાનક હોય, એટલો ભયંકર હોય છે કે મોત કરતાં પણ ભયંકર લાગણીનો આવેશ હોય છે કે દુઃખનો આવેશ હોય છે કે જેના લીધે વ્યક્તિ મોતને ઘરે લગાવી દે, મોત એને વાલું લાગતું હોય છે. બાકી મરવું કોઈને નહીં ગમતું હતું. એંસી નેવું વર્ષના, સો વર્ષનો કોઈ કોઈ વ્યક્તિ હોય, મરવા પડી હોય, વેન્ટિલેટર પર હોય, તો એ લોકો ત્યાં ડૉક્ટરને કહેતા હોય છે કે પૈસા થોડા એટલા જ લઈ લો તમે તારે, પણ મને જીવાડ દો. કોઈ વ્યક્તિ સો વર્ષનું થયું તોય તમે પૂછો ને તારે મરવું છે, ના, એમને પણ મરવું તો નહીં હોતું. જીવ માત્રનો એવો સ્વભાવ નહીં હોતો કોઈ કોઈને મૃત્યુ આવું લાગે. અત્યારે ધારો કે એક કીડી ચાલતી હોય, કોઈ પશુ હોય, કોઈ પક્ષી હોય, તમે એના તરફ તમે ખાલી આમ પેલું કરશો તો એને તરત એવું લાગશે કે આ વ્યક્તિથી મને નુકસાન થઈ જાય, તો એ વ્યક્તિ તમારાથી ભાગવા લાગશે. મૃત્યુનો ડર દરેક પશુ, પંખી, પ્રાણી દરેકની અંદર મૃત્યુનો ડર છે. તો પછી કેમ વ્યક્તિ આજે મરવા માટે તૈયાર થતો હોય છે? એવી તો આપણા લોકોની શું મજબૂરી કે આપણે લોકો મોતનો વિચાર કરતા હોઈએ છીએ. મેં આગલા પણ વિડીયોમાં કીધું હતું કે અત્યારે તમને ઘણી વખત એવા સમાચાર સાંભળવા મળે કે કોઈ વ્યક્તિ, ફલાણા વ્યક્તિએ દવા પીધી, ફલાણા વ્યક્તિએ ઘરે ફોસો ખાધો. ઘણા લોકો આત્મહત્યા કરવાનો વિચાર કરતા હોય છે ઘણા બધા લોકો. એમાં ઘણા લોકો ટ્રાય પણ કરું, કૂવામાં કોઈ વ્યક્તિ કૂવામાં પડે, કોઈ વ્યક્તિ ડેમમાં પડે, કોઈને દવા પીધી, કોઈને કેરોસીન ચોટીને કોઈ હરગી હરગી મર્યો. મેં આગલા વિડીયોમાં વાત કરી હતી ને કે એક વ્યક્તિને આપણે દવાખાને લઈ ગયા હતા, એ જ દિવસે રાત્રે બીજા છ કેસ આવ્યા હતા, બધા લોકોએ દવા પીધેલા. હવે આ તો ખાલી એક નેની સિટીનો સર્વે હતો. હવે તમે આખા જિલ્લાનો સર્વે કાઢો, આખા રાજ્યનો સર્વે કાઢો, આખા દેશનો સર્વે કાઢો, તો કેટલા બધા લોકો રોજે રોજ સુસાઇડનો પ્રયાસ પ્રયાસ કરે છે, દવાઓ પીવે છે, પોતાનું જીવન ટૂંકાઈ દે છે. અને એવું નહીં કે ગરીબ વ્યક્તિ હોય, કોઈ વ્યક્તિ ગરીબ, એની અંદર બાકાત કોઈ નહીં, ગરીબ હોય, અમીર હોય, પહેરેલો હોય, અભણ હોય, ગમે તેવો વ્યક્તિ હોય, પણ હું એવું માનું છું કે અભણ લોકો કદાચ સુસાઇડ ઓછું કરતા હોય છે. જે લોકો વધારે વેલસેટ હોય, ભણેલા ગણેલા લોકો હોય ને, એ લોકોના એ લોકોની અંદર સુસાઇડના પ્રમાણ વધારે હોય છે. તો એનું કારણ શું? જીવનની અંદર કહેવાય ને કે કદી એ આશા નહીં છોડવાની આપણે. હું તમને એક બહુ મસ્ત કહાની કહું કે જીવનની અંદર કદી આપણે જીવનની અંદર કદી હાર ના માનવી. તમે વીડિયો છેક સુધી બન્યા રહેજો, હું તમને એક બહુ મસ્ત વાર્તા કહું છું. ગૌતમ બુદ્ધ, બુદ્ધ ભગવાન તો એ બધા લોકોએ સાંભળ્યું છે, આજે એ બધા લોકો એમને બહુ માને છે. એમની જોડે એક વ્યક્તિ આવ્યો હતો, એમને ગૌતમ બુદ્ધ ભગવાનને એવું કીધું કે ભગવાન, હું જિંદગીથી એકદમ કંટાળી ગયો છું, એકદમ થાક્યો છું, હેરાન થઈ ગયો છું, કુટુંબમાં મને કોઈ મન નહીં આવતું, મારી આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, ઘર ચલાવવા મારા માટે મુશ્કેલ બની રહ્યું છે, સમાજમાં મારું કોઈ મન નહીં, હવે એવું થાય કે જિંદગીને હું ટૂંકાઈ દઉં, હું મરી જાઉં. તો બુદ્ધ એને એક શીખ આપે છે, એને એક ટાસ્ક આપે છે. ટાસ્ક એટલે કે એને એક કે તાર મરવું તો કે મરી જજે, પણ તું એક કામ કર કે તું ખાલી એક મહિના સુધી હું કે હું તને જે આજ્ઞા કરું તારે એનું પાલન કરવાનું. બુદ્ધ ભગ્યા ભગવાન એને શું આજ્ઞા કરે છે કે પેલો જે પર્વત દેખાય છે, રોજ તારે સવારે ત્યાં આગળ જતું રહેવાનું, તો ત્યાં આગળ કીડીઓ હોય છે, કીડીઓ કીડીઓનો પેલો દર હોય છે, કીડીઓ પોતાનું ઘર બનાવે ને દર, ત્યાં આગળ રોજ તારે જવાનું સવારે, કીડીઓ જે પોતાનું ઘર બનાવું, પેલો કીડીનો તો દર હોય ને, તારા કીડીઓ સવારે બહાર નીકળી જાય ને એટલે તારા કોઈ પણ કીડીને નુકસાન ના થાય ને એવી રીતે તારે કીડીઓનો ઘર તોડી નાખવાનો, એમનો દર પૂરી દેવાનો, બરાબર. તે આ વ્યક્તિને એવું લાગ્યું ગૌતમ બુદ્ધ થઈને આવું કામ શું કામ કહેતા છે, કોઈનું ઘર ભાગવું હોય તો સારું કામ કહેવાય. પણ એના મનમાં એવું થયું કે ચલો ભગવાને કીધું એટલે આપણે કરવું પડે. એને ગૌતમ બુદ્ધાને કીધું કે ભગવાન વાંધો નહીં, તમારી આજ્ઞા સ્વીકાર છે મને, રોજ હું આ કામ કરે. તો વ્યક્તિ પહેલા દિવસે જો જે જગ્યાએ કીડીઓ પોતાનો દર બનાવો, પોતાનું ઘર બનાવો, પેલા વ્યક્તિએ બધી કીડીઓનું કોઈ પણ કીડી મરે નહીં, કોઈ પણ કીડીને નુકસાન ના થાય એવી રીતે કીડીનું દર પૂરી નાખે છે. બીજા દિવસે ફરીથી જાય છે, બીજા દિવસે ફરીથી જાય તો કીડીઓએ પોતાનો ઘર એવો બનાવી દેલો. તે ફરીથી પાછો બધી કીડીઓ જતી રહે, દર પૂરી નાખે, દર તોડી નાખે છે. પછી ગૌતમ બુદ્ધા પાસે જાય છે આ વ્યક્તિ ફરીથી કે ભગવાન હું તો બે દાડા જો પણ મારે તો એક દિવસ હું ઘર બનાવું તોડી નાખું તો બીજા દિવસે ઘરે એવું હોય છે. તે બુદ્ધા કોઈ વાંધો નહીં કે તારા રોજ જવાનું, તારા આ વસ્તુ મહિનો સુધી રોજ આ વસ્તુ રિપીટ કરવાની, ડેલી જવાનું. પેલા વ્યક્તિએ કન્ટિન્યુ રાખ્યું. પેલા વ્યક્તિને મનની અંદર દુઃખ થતું હતું કે હું આ રોજ કોકનું ઘર ભાગી નાખું છું, આ કીડીઓને કેટલી મહેનત પકડશે, રોજ કોકનું ઘર ભાગી નાખું, પણ બુદ્ધની આજ્ઞા હતી એટલે આજ્ઞાનું પાલન તો કરવું પડે. તો રોજ જાય છે, ઘર કીડીનું ભાગી નાખે છે. પછી મહિનો પૂરો થયો એટલે બુદ્ધ પાસે આવે છે, એ ભગવાન તમે જે વસ્તુ કીધી એ વસ્તુ તો મેં કરી, પણ તો કે હવે આનો મતલબ તે ગૌતમ બુદ્ધ જે જવાબ આપું છે એ બધો આપણને બહુ સમજવા જેવી વાત હોય છે કે કીડી તમારા કરતાં તારા કરતાં બહુ નાની છે, માણસ કરતાં કીડી કેટલી નાની આવે તમે વિચારો. એક આપણે એક માણસ બરાબર કેટલી બધી કીડીઓ થાય, કીડી આટલી નાની છે, તું એનું ઘર રોજ સવારે જઈને ઘર એનું તોડી નાખે છે, ભાગી નાખે છે, વેર વેખેર કરી નાખે છે, એનું દર પૂરી નાખે છે, તો એ કીડી હિંમત નહીં હારતી, કીડી હાર નહીં માનતી. બીજા દિવસે સવારે કીડી ફરીથી નવો ઉત્સાહ, નવો હિંમત, નવા જોશથી ફરીથી પોતાનું ઘર બનાવવાનું શરૂ કરે છે, પોતાનું દર બનાવવાનું શરૂ કરે છે અને પહેલાં જેવું કરી નાખે છે. તું એક મહિનો સલંગ રોજ કીડીનું ઘર ભાગી નાખ્યું તો કીડી હિંમત નહીં હારતી, પોતાનો ઉત્સાહ એવો ને એવો બનાવી રાખે. તો તમે તો માણસ છો, વાર્તાની અંદર જેટલું સાચ, વાર્તા જેટલી સાચી ખોટી, એમાં તથ્ય કેટલું છે, પણ વાર્તાને તમે વાર્તાની રીતે લેજો કે વાર્તાનો જે સાર છે, જે ઉદ્દેશ છે એ તમે સમજવાનો પ્રયત્ન કરજો. કે જો એક કીડી પોતાનું આખું ઘર ભાગી જાય છે, બરાબર? પોતાનું દર દર હોય કીડીનું ઘર કહેવાય ને, આપણે નહીં કહેતા કે કીડિયારું કીડીનું કીડિયારું પૂરો. હવે તમે રોજ કીડીનું તમે ઘર ભાગી નાખો, એ કીડી હિંમત નહીં હારતી, તો તમે શું કાંઈ હિંમત હારો છો, તું કાંઈ હિંમત હારો? એટલે પેલા વ્યક્તિને પોતાની ભૂલ સમજાઈ જાય છે. એ વ્યક્તિને ખ્યાલ આવ્યો કે ભગવાન તમારી વાત સાચી કે વ્યક્તિને કે માણસને જિંદગીમાં કદી હિંમત ના હારવી જોઈએ. જો પરેશાની કે તકલીફ તો દરેક વ્યક્તિની લાઈફની અંદર આવવાની. એ ભગવાનને અવતાર, ભગવાનને જન્મ લીધો, અવતાર લીધા, પૃથ્વીલોકને આપણે કહેવાય કે દુખાલયમ સંસાર. એટલે જો બહુ જો આગળ બહુ બધા પુસ્તકો એને પુસ્તકાલય કહેવાય, જો આગળ બહુ બધું ભોજન હોય ભોજન બનતું એને ભોજનાલય કહેવાય. તો ભગવાને પોતે કીધું છે કે દુખાલયમ સંસાર, એ દુઃખ તો હોવાનો જ. એવો કોઈ વ્યક્તિ તમે એવું ના વિચારશો કે કોઈ વ્યક્તિ તમને અહીંયા એક બી વ્યક્તિ તમને એવું જોવા મળશે કે જેની લાઈફની અંદર દુઃખ નહીં હોય. સોશિયલ મીડિયાની અંદર, ફેસબુકની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર ચાહે તમને ગમે એટલા લોકો સારી સારી પોસ્ટ મૂકતા હશે, તમને એવું લાગતું છે એમને જોઈને કે આ લોકો લાઈફ બહુ એન્જોય કરે છે, બહારની ટ્રીપ કરતા હોય છે, ફરતા હોય છે, પણ એ લોકોની લાઈફની અંદર બી બહુ બધા પ્રોબ્લેમ હોય છે, બહુ બધા દુઃખ હોય છે. પણ કહેવાય કે સોશિયલ મીડિયા એ એક ઇલ્યુઝન છે, એક ભ્રમ છે કે જ્યાં આગળ લોકો વ્યક્તિ ચોવીસ કલાકની અંદર ભલે ચોવીસ સેકન્ડ ખુશ હશે, ચોવીસ સેકન્ડ હસતો હશે, એ ચોવીસ સેકન્ડ હસતો ફોટો હશે એ પાડીને સોશિયલ મીડિયા પોસ્ટ કરી દે છે. એને જોઈને આપણે આપણી લાઈફ એમની જોડે કમ્પેર કરીએ છીએ કે બધા લોકોની લાઈફની અંદર જલસા છે, બધા લોકોની લાઈફની અંદર મજા છે, અને આપણી લાઈફ આપણી લાઈફ ઝંડ છે, આપણે દુઃખી છીએ. એવું નહીં હોતું. અહીંયા ગરીબે દુઃખી છે, અમીરે દુઃખી છે, કે ભણેલો દુઃખી છે, અભણે દુઃખી છે, જેને નોકરી છે એ દુઃખી છે, બેકાર છે એ દુઃખી છે, જેને ઘર, ગાડી, બંગલો, હારી હારી ગાડીઓ છે એવા લોકો દુઃખી છે, જેના પણ કોઈ નહીં એ દુઃખી છે. ખરેખર ત્યાં સુખી કોણ? જે વ્યક્તિની અંદર સમજણ છે એ જ દુઃખી છે. આપણું માઇન્ડ રહ્યું ખરેખર એક સર એક વ્યક્તિએ એવો એવો સાયકોલોજિસ્ટે એવું કીધું હતું કે આપણું માઇન્ડ કેવું છે કે માઇન્ડને બે ઓપ્શન આપવામાં આવે ને, કે પોઝિટિવ વસ્તુ અને નેગેટિવ વસ્તુ, તો આપણું માઇન્ડ નેગેટિવ જલ્દી એક્સેપ્ટ કરશે. અને આપણું માઇન્ડ એવું છે ને કે આપણું માઇન્ડ આમ તો જોવા જઈએ તો આપણું દુશ્મન જ છે, કે હંમેશા આપણને ભૂત ભૂતકાળના ભૂતકાળમાં આપણને ચોંટાડવા લાગુ, તો આપણું માઇન્ડ ભવિષ્યની ચિંતા કરતું હોય યા તો ભૂતકાળનો સુખ દુઃખ યાદ કરતું હોય, કદી પણ આપણને વર્તમાનમાં નહીં જીવવા દેતું. આપણને હંમેશા આપણા લોકો એવું વિચારતા હોય કે ભૂતકાળની અંદર મારા અંગત આ થયું, ખરાબ થયું, પેલાએ મને આવું કીધું, પેલાએ મને આવું કીધું, હું તો પેલા નહીં સોરું, પેલાને પેલા નહીં જવા દઉં. કે ને આપણી અંદર એક જલન હોય, એક કો તો રાગ હોય, કો તો દ્વેષ હોય, હંમેશા કોકના પ્રત્યે બદલો લેવાની આપણી અંદર ભાવના હોય, યા તો આપણા ભવિષ્યની ચિંતા કરતા હોય, હું ફલાણા ઓમ કરીને બતાવી દઉં, ઓમ દેખાડી દઉં, યા તો પછી કહેવાય ને કે પૈસાની તકલીફ હોય કે મારું ભવિષ્યમાં એવું થશે, મારા પણ પૈસા નહીં, ગાડીના હપ્તા આવશે, બાઇકના હપ્તા આવશે, હા ને તે. આજકાલ વ્યક્તિ કહેવાય ને કે દરેક વ્યક્તિ ઈએમઆઈના હપ્તાના ટેન્શનમાં જીવતું હોય છે. કોઈને પૈસાનું ટેન્શન હોય અને કોઈને પૈસા હોય, બધું હોય કમ્પ્લીટ, તો કોઈને ઘરનું ટેન્શન હોય, ઘેરે કમ્પ્લીટ હોય, પૈસા કમ્પ્લીટ હોય, તો કોઈને શરીર સારું ના રહેતું હોય. એટલે આ બધું ચાલ્યા કરવાનું, ઓની ઓમ જ લાઈફ છે, સ્વીકાર લેવાનું. કેવું હોય વસ્તુ હોય કે જિંદગીની સ તો ચાલ્યા કરે.
દુઃખ તો રહેવાનું જ. જે પેલા ભાઈને મને વાત કરી હતી કે મને કોઈક મારું કોઈક મર્ડર કરતો હું એને પચાસ હજાર આપું, તો આ દરેક લોકોની માનસિકતા છે. એવું નહીં કે એક જ વ્યક્તિનો સવાલ છે, બહુ બધા લોકોનો આ સવાલ હોય છે. લોકો કહી નહીં શકતા હતા. એ ભાઈને હું રૂબરૂ મળવા પણ જવાનો છું. એને મને કીધું છે કે ભાઈ ડિપ્રેશનમાંથી મારે બહાર આવવું છે. મેં કીધું ને, કોઈ વ્યક્તિ મરી જાય તો ભલે તમે એના બેસણામાં ના જાઓ, ચાલશે, નહીં જાઓ તો એની અંતિમ યાત્રામાં નહીં જાઓ તો પણ ચાલશે. પણ કોઈ વ્યક્તિ જીવતો વ્યક્તિ છે, દુઃખી છે, હેરાન છે, પરેશાન છે, આત્મહત્યા કરવાનો વિચાર રહ્યો હોય, તમને તમારી આજુબાજુમાં કોઈ વ્યક્તિ એવો લાગતો હોય કે વ્યક્તિ ખરેખર બચારા બહુ અમને દુઃખી રહે, ટેન્શનમાં રહેશે, એમ લાગે ને કે વ્યક્તિ આમ દારાદાર દુબળો પડતો જાય છે, અમુક લોકોની શકલ પરથી જ આપણને ઘણો બધો આઈડિયા આવી જાય કે વ્યક્તિ સો ટકા કંઈક ના કંઈક ટેન્શનમાં છે. તો તમે આવા લોકો જોડે જઈને બેસો, આવા લોકો જોડે જઈને એક વાત કરો કે મિત્ર તને શું તકલીફ છે, શું ટેન્શન છે, કોઈ હોય તો મને કહે, મારાથી બનતો બધો હું પ્રયાસ કરીશ. ભલે તમે એની કંઈ મદદ કરો ના કરો, પણ ખાલી તમે એને જઈને થોડી ઘણી હિંમત આપો ને તો પણ એ વ્યક્તિને ઘણો બધો અંદર મનથી શાંતિ થતી હોય છે. એને એવું લાગે કે કોઈક તો મારું છે. બાકી અત્યારે તો વ્યક્તિ મરી જાય પછી લોકો ફોર્માલિટી માટે બેસનામાં બેસતા હોય છે ને બેસનામાં બેસતા હોય, બધી આખા ગામની વાતો કરતા હોય, રાજકારણની વાતો કરતા હોય, ફલાણો ભાઈ આવે તો ફલાણો ભાઈ તેવો તો, મારે તો આ ચૂંટણીમાં ઊભું રહેવાનું છે, મારે તો એક ફોર્મ ભરવું છે ને. તમારી વાતો કોઈ નહીં કરે. ના તમારા જીવ તમારા જીવો તોય કોઈ લોકોને ફરક નહીં પડે, તમે મરો તોય કોઈને ફરક નહીં પડે. તમારી ચિંતા કરવાનું કોઈ હોય ના, પણ તમે પોતે તમારી ચિંતા કરો. કોઈ તમારો સાથ આપે ના આપે, પણ તમે પોતે તમારો સાથ આપો. કોઈ તમને સમજે લાઈફની અંદર ના સમજે, પણ તમે પોતે પોતાને સમજો. તમને તમારાથી બેટર, તમને તમારાથી વધારે કોઈ નહીં સમજી શકતું. આજે તમારી લાઈફની અંદર ગમે એ તકલીફ હોય, પ્રોબ્લેમ હોય, ચિંતા હોય, વિશ્વાસ કરો એ એક બે એક બે મહિના પછી, એક બે વીક પછી, એક બે વર્ષ પછી નહીં હોય. અરે એક બે વર્ષ પછી નહીં હોય એવું નહીં, તકલીફ હતી કે નહીં તમને એ પણ યાદ નહીં હોય કે મારી લાઈફની અંદર શું તકલીફ હતી. તમે ભૂલી જ જશો. આ તમારી અંદર વર્તમાન પરિસ્થિતિની પરિસ્થિતિમાં હાલ તમારી પર જે ગુજરી રહ્યું છે, તમે જે પરિસ્થિતિમાં તમે પસાર થઈ રહ્યા છો, એક બે વર્ષ પછી તમે મને ભૂલી જશો. તમને યાદ જ નહીં હોય કે મારા આવા પણ દિવસો હતા. યાદ થોડું ઘણું યાદ હોય, પણ અત્યારે તમને આ પરિસ્થિતિ જે તમને અસર કરે છે, તમારા મન ઉપર જે પ્રભાવ પાડે છે, કે જે પરિસ્થિતિ કે જે વસ્તુ પરિસ્થિતિ કે વ્યક્તિ લઈને તમે જે મરવાના વિચાર કરી રહ્યા છો, એ એક બે વર્ષ પછી આ વસ્તુ કોઈ માયનો નહીં રાખવાની, એટલો તમે વિશ્વાસ કરો. વસ્તુ એક જ છે, ખાલી સમયને તમે થોડો સમય આપો, સમય બધું ઠીક કરી નાખે છે. પેલું કહેવાય ને, time and tide wait for nobody. સમય અને ભરતી કોઈની રાહ નહીં જોતો. અને વ્યક્તિના જીવનની અંદર તકલીફ આવે, મુસીબત આવે તો જ વ્યક્તિ મજબૂત થાય ને. અંગ્રેજીમાં પણ પેલી કહેવત છે ને કે a silent ocean can't trained a skill sailor. શાંત દરિયો હોય ને, એકદમ શાંત દરિયો, એ ક્યારેય પણ કુશળ નાવિક પેદા ના કરી શકે. જેમ કે દરિયો હંમેશા શાંત રહેતો હોય, કોઈ વ્યક્તિ નાવ ચલાવતો હોય દરિયાની અંદર અને કદી તોફાન પહેલાં આવેલું જ ના હોય, એનો અનુભવ જ ના હોય કે તોફાન તોફાન સામે કઈ રીતે લડવું, તો એ વ્યક્તિ સીધો ડૂબી જ જવાનો છે. એમ લાઈફની અંદર પણ આપણને તકલીફ આવે, મુસીબત આવે, પરેશાની આવે તો આપણને મજબૂત કરવા આવતી હોય. ખરેખર આપણા કોણ છે, પારકા કોણ છે, એ એનું આપણને અનુભવ કરાવવા આવતી હોય. ઘણી વખતે આપણી પરિસ્થિતિ સારી હોય, આપણા જોડે પૈસા હોય, ઘર, ગાડી, બંગલો, એટલે આપણા આજુબાજુ બહુ બધા મિત્રો હોય, દોસ્તો હોય, આપણને એવું લાગતું હોય કે દુનિયા ખરેખર બહુ સારી છે, બધા આપણા બધા બહુ બધા મિત્રો હોય છે. પણ ઘણી વખતે આપણો ભ્રમ હોય છે. લોકો એમના સ્વાર્થના લીધે આપણા જોડે આવતા હોય છે, આપણી પરિસ્થિતિને જોઈને આપણા જોડે આવતા હોય છે. પણ જ્યારે પણ આપણી પરિસ્થિતિ થોડી પણ કપરી થાય, પરિસ્થિતિ વિપરીત થાય, એટલે લોકો ભાગી જતા હોય છે. આપણા લોકો આપણને મેણા મારતા હોય છે, કે દાજિયા પર ડોમ દેતા હોય છે, પર્યા પર પાટું મારતા હોય છે, આવું બધું થતું હોય. એટલે કોઈ વ્યક્તિ તમને સમજે ના સમજે, તમે પોતે પોતાની જાતને સમજો. કોઈ તમારો સાથ આપે ના આપે, તમે પોતે તમારો સાથ આપો. બાકી વિશ્વાસ કરો, સો ટકા પરિસ્થિતિ બદલાશે. કોઈના બહુ સારા દિવસો પણ એ ટક્યા નહીં, કોઈના ખરાબ દિવસો પણ ટક્યા નહીં. સમયને ખાલી થોડો સમય આપો, બધું ઠીક થઈ જવાનું છે ઓટોમેટિક. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. કોનો બીજો પણ પાર્ટ આવશે જ તમે, બરાબર? એટલે વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહેજો. ગમો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો.